તો હાલો મિત્રો, આપણે આજે Facebook મોનિટાઈઝેશન એટલે કે ફેસબુકના પેજ બનાવી અને એમાં પૈસા કમાવા માટે મોનિટાઇઝિંગ જે થાય છે એ કેવી રીતે મને મળ્યું એની માહિતી તમને આપું. સૌપ્રથમ તો મેં જે મોનિટાઇઝેશન માટેનું મને એ લોકોએ લિંક આપેલી, એ લિંકમાં થોડા સમય પહેલાં મેં માહિતી ભરી દીધેલી, જે માહિતી ચકાસી અને એ લોકોએ મને ગ્રીન ટીક આપ્યું, જેમાં લખેલું હતું કે તમારું જે પ્રોફાઇલ છે, તમારું ખાતું છે, પેજ, એ પૈસા કમાવા માટે સક્ષમ થઈ ગયું છે, એવું સર્ટિફિકેટ એ લોકોએ આપી દીધું. એટલે કે તમે તમારા ખાતામાં હાલ તમે પૈસા કમાઈ શકો એવું સર્ટિફિકેટ મળી ગયું આપણને. અને એ લોકોએ પાછું એમ પણ કીધું કે ભાઈ, આ ફેસબુકવાળાએ કે તમારો જે પ્રોફાઇલ છે એ લિસ્ટેડ થઈ ગયો છે, we are suggest profile to a new people. એટલે કે એ લોકો મારો જે પ્રોફાઇલ છે ને એ નવા લોકોને પણ આવકારશે, સજેસ્ટ કરશે એમ. આપ જોઈ રહ્યા છો કે જે મારું પેજ છે Bashirbhai Lakhani Rajkot નામથી, તો એમાં 6.8K followers, એટલે કે 6800 ફોલોઅર્સ છે. આપ જોઈ રહ્યા છો મારા Facebook પેજને. તો Facebook ઉપરથી કેવી રીતે પૈસા કમાવા એ માટે ઘણા સમયથી ઘણા લોકો મથતા હતા. તો હવે Facebook ઉપર મોનિટાઈઝેશન હમણાં સાવ રૂલ્સ એ લોકોએ સહેલા કરી દીધા છે. તો આ માટે તરત જ મને મોનિટાઈઝેશન સફળ થઈ ગયું છે. ત્યારબાદ એ લોકોએ કીધું કે તેઓ મારું જે પોસ્ટ હું પોસ્ટિંગ કરું છું એને પણ એ અન્ય લોકો સુધી પહોંચાડે છે ખૂબ જ સરસ રીતે, અને એ પણ ઓડિયન્સ વધુમાં વધુ જાય ને એવું એ લોકો Facebook પોતે પ્રયાસ કરી રહી છે. હું છેલ્લા 15એક વર્ષથી તો Facebook ઉપર ખૂબ જ સક્રિય છું અને ફેસબુકનું જે એલ્ગોરિધમ કહેવાય, એટલે કે એની જે નિયમો કહેવાય, એ તમામ નિયમોની જાણકારી મને છે. એથી કરીને હું એમાં ખૂબ જ સક્સેસ એટલે સફળ થયો છું. અને એમાં મેં 5000 ફ્રેન્ડ ખૂબ જ ટૂંકા ગાળામાં કરી લીધા હતા. એ પછી એ તમામ મિત્રો જે છે એ બાકીના ફોલોઅર્સ બની જતા હોય છે. અને થોડાક સમય પછી, હમણાં થોડાક મહિના પહેલાં મને ફેસબુકે એક લિંક આપેલી અને એ અનુસંધાને મેં મારું ફેસબુક આઈડી હતું જે પ્રોફાઇલ, એને પેજમાં કન્વર્ટ કરી નાખ્યું. કેમ કે જો તમારે આને મોનિટાઈઝ કરવું હોય અને ફેસબુક ઉપરથી પૈસા કમાવા હોય તો તમારે એને પેજમાં કન્વર્ટ કરવું પડે. પેજ ઉપર કન્વર્ટ કરો ને અને તમારી પાસે અમુક ક્રાઇટેરિયા હોય, 500 ફ્રેન્ડ કે 1000 ફ્રેન્ડ કે 5000 ફ્રેન્ડ, તો એ પ્રમાણે તમને એના પૈસા મળે. અને અત્યારે સાવ સહેલું છે મોનિટાઇઝેશન કરવું. એટલે સર્વપ્રથમ તો તમારું જે ફેસબુક આઈડી હોય ને પ્રોફાઇલનું, એને પેજમાં કન્વર્ટ કરવું પડે. ત્યારબાદ જ આગળ તમે વ્યવસ્થિત એમાં પૈસા કમાવાને પાત્ર તમારો પ્રોફાઇલ બની શકે. જોકે મારે યુટ્યુબમાં 955 જેટલા સબસ્ક્રાઈબરો છે, પરંતુ યુટ્યુબનું જે અલ્ગોરિધમ છે ને એ બહુ જ અઘરું છે. એમાં સબસ્ક્રાઈબરો બનાવવા અઘરા છે અને એમાં જે એનો ક્રાઇટેરિયા છે કે 1000 સબસ્ક્રાઈબર એક વર્ષની અંદર થઈ જવા જોઈએ અને 4000 કલાકનો ટાઈમ તમારે એમાં કરી દેવો પડે, ત્યારે તમારું યુટ્યુબ એકાઉન્ટ છે ને એ પૈસા કમાવાને પાત્ર બને. તો એ યુટ્યુબ ઉપર તો એકદમ અઘરું છે અને આ જે ફેસબુકની જે સ્કીમ છે એ ખૂબ જ સરળ છે. હવે બીજી એક વાત કે મારે એક રાજકોટમાં યુટ્યુબર્સ અને સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ હોય જે મુસ્લિમ ભાઈઓ અને રાજકોટના હોય, એના માટે પણ એક મિટિંગનું આયોજન કરવાની ઈચ્છા છે, ઇન્શાઅલ્લાહ.